મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરમાં આરટીઓ કર્મચારીઓ પડતર માંગણીઓ મામલે વિરોધ પ્રદર્શન કર્યો. હિંમતનગર શહેરના આરટીઓ કચેરીના ટેકનિકલ અધિકારીઓ વિવિધ પડતર માંગણીઓ માટે 3 ફેબ્રુઆરીથી કાળી પટ્ટી અને હાથમાં બેનર પકડીને વિરોધ પ્રદર્શન કર્યો. 7 ફેબ્રુઆરીએ વર્ક ટુ રૂલ શરૂ કરી 8 તારીખે ચેક પોઈન્ટ ખાતે લોગિન ન કરવું તથા 11 ફેબ્રુઆરીએ માસ સીએલ મૂકી કામગીરીનો બહિષ્કાર કરી ધરણા પ્રદર્શન કરાશે. તેમ છતાં પડતર માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો 15 ફેબ્રુઆરીથી અચોક્કસ મુદત સુધી માસ સીએલ મૂકી કામગીરીથી દૂર થઈ જશે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.